ડીસામાં બાળકોને ઇમરજન્સીના સમયમાં પરિસ્થિતિને પહોંચી વળવા માટેની તાલીમ આપવામાં આવી હતી, જેમાં આગ લાગવાના સમયે કઈ રીતે તેના પર કાબુ મેળવવો તે અંગે બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. ઉનાળાની શરૂઆત સાથે જ આગની ઘટનાઓમાં પણ વધારો થતો હોય છે અને ઘણી વખત આગ લાગતા લોકોને ઈજા પહોંચતી હોય છે અને જાનમાલને પણ મોટું નુકસાન થતું હોય છે. ત્યારે આકસ્મિક રીતે બનતી આવી ઘટનાઓમાં તાત્કાલિક ધોરણે શું કરવું જોઈએ તે માટે ડીસાની જમનાબેન પ્રાથમિક શાળાના બાળકોને ફાયર ફાઇટરની ટીમે માર્ગદર્શન આપ્યું. આ અંગે ફાયરમેન ધનજી પરમાર અને ભરતભાઈ પરમારે બાળકોને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ઘરમાં સામાન્ય રીતે ગેસ લીકેજથી અથવા શોર્ટ સર્કિટના કારણે આગ લાગતી હોય છે, ત્યારે આવા સમયે જો ગેસ લીકેજથી આગ લાગી હોય તો તાત્કાલિક ઘરની બહાર આવેલ અથવા સોસાયટીની બહાર આવેલ વાલ્વ તાત્કાલિક બંધ કરી દઈ હેલ્પલાઇન નંબર પર ફોન કરી મદદ મેળવવી જોઈએ. આ સિવાય જો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તો તમામ લોકો એક પછી એક બહાર નીકળી જઈ સ્થાનિક પોલીસ કે નગરપાલિકાનો સંપર્ક કરી મદદ મેળવવી જોઈએ.
અંદર આગ લાગી છે તો ઘરની બહાર નીકળો એટલે એનો વાલ આવે છે, આવે ને?
હમ હમ
એ વાલ બંધ કરવાનો. ને એ વાલ બંધ ના કરી શકીએ આપણે તો પછી કોઈ પણ મોટો વ્યક્તિ હોય આપણે તો એમને વાત કરવાની. એ સીધો આપણે જે સોસાયટીનું જે નાકું હશે ને ત્યાં એક મેન ચેમ્બર આપેલું હોય છે, એનો મેન વાલ આવે છે, એ વાલ પણ આપણે બંધ કરી શકીએ. તો શું કે આખી સોસાયટીની સેફટી આપણે કરી શકીએ. શું પહેલાં જ આપણે ઘરમાં આગ લાગી એટલે ઘરથી બહાર નીકળ્યા તો આપણે એક્ઝેક્ટ બહાર જ વાલ આપેલો હોય છે, એ વાલ બંધ કરી દો એટલે અંદર ગેસ જતો બંધ થઈ જશે, એટલે આગ એની આપમેળે ઓલવાઈ જશે. એવી જ રીતે આ ગેસની આ વાત કરીએ આપણે કે ગેસમાં આગ લાગે તો આપણે પહેલાં સ્ટેપ બાય સ્ટેપ ઘરની બહાર નીકળીએ, એના પછી ત્યાં ના બંધ કરી શકીએ તો સીધા આપણે સોસાયટીની મેન ગેટ ઉપર જઈએ તો ત્યાં પણ એનું ચેમ્બર આવે છે, અને જે ચેમ્બર મારેલું હોય તે હેલ્પલાઇન નંબર પણ લખેલો હોય છે. આપણે બારે મીટર મારેલું હોય છે તે લખેલું હોય છે, અને કદાચ મોટું ચેમ્બર હોય તે પણ હોય છે, બરાબર.
હમ
એવી જ રીતે આપણે આ ગેસની વાત કરીએ, એવી જ રીતે આવી ઇલેક્ટ્રિક લાઈન હોય એમાં પણ આગ લાગી શકે, લાગે છે ને? તો આ ઇલેક્ટ્રિક બોર્ડમાં આગ લાગે તો આપણે શું મારીશું? પાણી નાખીશું, ચાલશે? શું થાય પાણી નાખો તો? આગ ઓલવાઈ જાય તો કરંટ આવે, સાચી
કરંટ આવે.
હમ.
વાત છે. શું થાય?
કરંટ આવે.
કરંટ આવે. આપણે ઇલેક્ટ્રિક લાઈન ઉપર પાણી ના મારી શકીએ.
ના ના મારી શકીએ, પાણી ના.
સરસ, એટલું તો નોલેજ છે તમને. એના ઉપર આપણે શું મારીશું? માટી હશે તો માટીનો ઉપયોગ કરીશું, આવો ફાયર સિલિન્ડર હશે તો ફાયર સિલિન્ડરનો ઉપયોગ કરીશું. ને અહીંયા બોર્ડમાં આગ લાગી છે તો પહેલાં જ આપણે કશું નહીં કરવાનું, પહેલાં જ મેન સ્વિચ બંધ કરી દેવાની.
બંધ કર.
મેન સ્વિચ બંધ કરો એટલે સપ્લાય આવતો બંધ થઈ જશે. એ સપ્લાય બંધ થઈ ગયા પછી આપણે કોઈ બી કપડુંથી મારીશું તો ઓલવાઈ જશે, માટી મારીશું તો પણ ઓલવાઈ જશે.
ઓલવાઈ જાય.
ને આપણે સ્કૂલની અંદર આવા ફાયર સિલિન્ડર તો હોય જ છે.
હા.